જય શ્રી કૃષ્ણ. સુરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર અઠ્યાવીસ પત્રવાંચન સ્પર્ધા આયોજિત. આજે હું મનીષા કિરણ શનિશ્વરા સુરતથી મારા પૂજ્ય માતાજીને પત્ર છે લખ્યો છે તે હું તમને સંભળાવું છું. પૂજ્ય માતા હસુબેન, આ પત્ર દ્વારા તમારા માટે મને જે અનંત આદર અને પ્રેમ છે તે વ્યક્ત કરવા માંગુ છું. મેં તમને આ વાત રૂબરૂ રીતે વ્યક્ત કરી નથી, પરંતુ આજે તમને પત્ર લખવાનું નક્કી કર્યું છે. કેમ છો મમ્મી? બધું હેમકુશળ હશે? તમારી તબિયત સારી હશે? મારી આસપાસ તમારી હાજરીને કેટલી યાદ કરું છું. જીવન ક્યારેય સરળ સફર નથી. જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ મને ખ્યાલ આવે છે, તમે જે મારા અને આપણા પરિવાર માટે ઘણા કાર્યો કર્યા છે તેના માટે મેં તમને પૂરતો શ્રેય નથી આપ્યો. મમ્મી, તમારા આ નીતિની અનંત કૃપા અને લાગણીની પ્રશંસા કરું છું. આજે હું જાણી કે લક્ષણો વ્યક્તિના ભવિષ્યને કેવી રીતે આકાર આપી શકે છે. ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. સતત બદલાતી દુનિયામાં તમારો પ્રેમ એકમાત્ર સ્થિરતા છે. મને ખબર છે તમે તમારા જીવનનો મોટો હિસ્સો બલિદાન, સંભાળ અને બિનશરત પ્રેમ આપવામાં વિતાવ્યો છે. હકીકતમાં જ્યારે મને સૌથી વધારે જરૂર હતી ને ત્યારે તે બમણું થઈ ગયું અને અમને આરોગ્યપ્રદ રીતનું ભોજન અને આપણા પરિવારને એકસાથે રાખવા માટેના તમામ પ્રયત્નોની હું પ્રશંસા કરું છું. મમ્મી, દુનિયાની કોઈ પણ વ્યક્તિ મને તમારા જેવો પ્રેમ કરી શકતી નથી. હું નસીબદાર છું કે તમારા જેવી માતા આ જગતમાં મને મળી. આજે હું માતાનું સુખ નથી ભોગવી રહી, પણ માની મમતા શું હોય તે તમારા અનુભવો અને તમારો સમય ભોગવ્યો તે જ્ઞાન સમજાય છે. તેની લાગણીઓ, બલિદાન, પ્રેમ, સંબંધો બધા જ પાત્ર જીવનના કડવા, હર્ષ, આનંદ, ઉલ્લાસ વગેરે વગેરે અનુભવ્યા છે તે સમજાય છે. માની મમતાથી મોટું આ જગતમાં કોઈ નથી. ભૂતકાળમાં મારાથી તમારી સાથે ક્યારેય સ્વાર્થીપણું અને બિનવર્તન થઈ ગયું હતું, પણ તમારો પ્રેમ મારા પ્રત્યેનો ક્યારેય ઓછો નથી થયો.
આપણા પરિવારના મજબૂત પાયાનું કારણ એક જ માત્ર તમે છો. કહેવત છે ને, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ક્યારેય ન થાય. જ્યારે સમય મુશ્કેલ હતો ત્યારે પણ તમે મારા અને આપણા પરિવાર માટે શ્રેષ્ઠ માતા બનવામાં ક્યારેય નિષ્ફળ થયા નથી. તમે આપેલા તમામ બલિદાન માટે સાચા અર્થમાં તમારો આભાર માનવા માટે આ પત્ર લખી રહી છું. હંમેશા મને હૂંફ અને ખુશીઓથી ઘેરી લેવા માટે હું તમારી ખરેખર આભારી છું. મિલેનિયમ વસ્તુઓ જેના માટે હું તમારો આભાર માનું છું. અગાઉ તમારો આભાર વ્યક્ત ન કરવા બદલ માફી માંગુ છું. ગત વર્ષોમાં મેં તમને દુઃખ પહોંચાડ્યું હોય, તમને ચિંતામાં મૂકી દીધા તે બધા સમય માટે માફી માંગુ છું. દરેક પળે દુનિયાની ખોટી પ્રશંસા કરીને તમારી હાજરીને મહત્ત્વ આપવાનું રહી ગયું હતું. ઓહ મા, મારી ભૂલને માફ કરજે. દરરોજ મારી જાતનું શ્રેષ્ઠ સંસ્કરણ બનાવવાનું વચન આપી તમને ગર્વ અને ખુશ કરવા માટે શક્ય તેટલું બધું જ કરીશ. આ આશાથી જ મારા આ પત્રને વિરામ આપું છું. ફક્ત ને ફક્ત તમારી લાડલી દીકરી મનીષાના પ્રણામ. જય શ્રી કૃષ્ણ.